જય માતાજી બધાને.
હારા હોય પણ વિધવાનો આ જયદેવ
સૌથી પહેલા તો તકુભાઈને સત સત પ્રણામ.
જી બેન.
એ કહેવાય છે ને કે નેકી કરો ને દરિયા મેં ડાલ. સારા કર્મો કર્યા કર્યા પછી ભૂલી જવાનું. તકુભાઈનું નેતૃત્વ મારી પાસે શબ્દ જ નથી એમ. એમને ક્યારે મેં જોયા નથી. મેં પહેલી વાર ફોન કર્યો, મારા મિસ્ટર છે, એ સેવાકીય બહુ કામ કરે છે, પણ ક્યાંય માન સન્માન નહીં, ક્યાંય પ્રચાર નહીં. મને એક ઊંડે ઊંડે એવી ઈચ્છા હતી એમ કે મારું નિવૃત્તિ પછીનું જીવન, મને એવું છે કે હું મારું નિવૃત્તિ પછીનું જીવન એ પ્રવૃત્તિમય જ રાખીશ એમ, પણ એના માટે મને યોગ્ય દિશા નહોતી. મને અહીં આવ્યા પછી યોગ્ય દિશા મળી ગઈ છે અને એ પણ મારા પતિદેવ સાથે એમ, એનો મને ગર્વ છે, કારણ કે એ ગરીબ બાળકો માટે અથાગ પ્રયત્ન કરે છે, ખૂબ જ કામ કરે છે. મને પૈસે ટકે એમનો સમય આપે છે, બધી બધી રીતે સપોર્ટ કરે છે. પણ અહીંયા અમને પતિ પત્ની બંનેને એક યોગ્ય દિશા મળી ગઈ છે, એનો મને ખરેખર ખૂબ જ આનંદ છે. અને અહીંયા જેટલા વ્યક્તિઓ જોયા ને, બસ બધાનું એક જ એમ કે કર્મ કરો મોટા પણ તમે રહો નાના એમ. અને ખરેખર બધા ટીચરોને દિલથી વંદન એમ. આ મેડમ વિશે, સાહેબ વિશે મને ખરેખર મેં એમના કાર્ય વિશે મેં સાંભળ્યું જ્યારે ફોર વ્હીલમાં આવતી, મારી બેનપણી, અમે સાથે પીટીસી કરતા ભાવનગર, એ અહીંયા નડિયાદ છે, એ અહીંયા એમના ક્લિનિકમાં જાય છે. એમને કીધું, પેમ્પલેટ વાંચ્યું, મેં મારા સ્ટેટસમાં મૂક્યું. મારું સ્ટેટસ દરરોજ 300 થી 350 લોકો જોવે છે, ઘણી 400 ને 500 જણા થઈ જાય, બરાબર. એમનું પેમ્પલેટ વાંચ્યું, બેનનું નામ સાંભળ્યું તો એને મને ફોન કર્યો કે બેનને મળવા જેવું.